આવેલા વિદ્યાલય એજ્યુકેશન કેર માં અભ્યાસ કરતી સગીરા બાળા સાથે ગેરવર્તન ની ફરિયાદ નોંધાઈ છે જે માંજલપુર પોલીસ મથકમાં આવી છે જેમાં આજ સંસ્થા સાથે કામ કરતા વિક્રાંત રાવત પ્રણવ સોસાયટીમાં રહે છે જેઓની વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવવામાં આવી છે કલમ બાળ રક્ષણ અધિનિયમ કલમો ગુનો નોંધવામાં આવ્યો છે અને ગુનાની તપાસ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાથ ધરવામાં આવશે જે સંસ્થા ખાતે આ ઘટના બની છે તેના સંચાલક ઉત્સવ ચોક્સીએ મીડિયા માધ્યમ સમક્ષ આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરતા ઘટનાને અંજામ આપનાર વ્યક્તિ વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ તેવી વાત કરી હતી તો ભોગ બનનારના પણ મીડિયા સામે આવીને આ ઘટના અંગે જાણકારી આપી હતી અને પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે જે વ્યક્તિને આપણે રાખ્યા હતા એમને સબક શીખવાડી રહ્યા છે અને આ પ્રોબ્લેમ એમને કમ્પ્લેન કરીને એમને બધું નોંધાઈ દીધું છે પ્રોબ્લેમ હવે સોલ્વ છે અને એમના પર કેસ કરી દેવામાં આવ્યો છે સાહેબ કેટલું ખરાબ કહેવાય ખરેખર શિક્ષકનો સો ટકા અતિશય ખરાબ કેવાય અને હું પણ નિંદા કરું છું આ વાતની મને હું આના સપોર્ટમાં બિલકુલ છું જ નહીં અને બિલકુલ આ વસ્તુ આપણે એક્સેપ્ટેબલ જ નથી અને કેવા વ્યક્તિ સાહેબ ઘણા વર્ષોથી કામ કરતા હતા બરાબર છે અને આવું એમનો રૂપ જોઈને હું પોતે બહુ જ દિલગીર છું કે આવું ના થવું જોઈએ હું કડી નિંદા કરું છું આ વસ્તુની અને મને એ બિલકુલ યોગ્ય નથી લાગતું કરી રહ્યા છે એ એમની રીતના એમને પત્તા અંદર એક્સેપ્ટ કર્યું હોય તો ખબર નહીં અત્યાર સુધી તો નહોતા કરતા પણ હવે અહીંયા લાયા પછી એમનો સબક શીખવાડવામાં આવી રહ્યો છે અહીંયા પોલીસ સ્ટેશનમાં આ લાયા છે અને એનું આપણે સોલ્યુશન લાવીશું

તો આ ક્યારે ઘટના બની અને એક્સ્ટ્રા ક્લાસીસ ના નામે આ કઈ ઘટના થઈ એવી વાત છે હા એટલે એમને એક્સ્ટ્રા ક્લાસ રાખ્યો તો ને એવી રીતના કઈ એક પ્રોબ્લેમ ક્રિએટ થયો એટલા માટે એ દીકરી એકલી જ હતી શું કહો છો એ દીકરી એકલી જ હતી જ્યારે આ એક્સ્ટ્રા ક્લાસ બીજા બીજા સેશન્સ હતા બીજા લેક્ચર્સ ચાલતા હતા બાજુમાં પણ જ્યારે આ થયું ત્યારે અમને મોર્નિંગમાં જ ખબર પડી જ્યારે પેરેન્ટ્સ સાથે વાત કરી ત્યારે તમે શું માનો છો તમારે ત્યાં વ્યક્તિ કામ કરતા હતા કેવી સજા થવી જોઈએ એમને સજા થવી જ જોઈએ જો આ વસ્તુ એમને કરી છે તો આ વસ્તુ એક્સેપ્ટેબલ જ નથી અને હું એ જ પક્ષમાં છું છોકરીના જ પક્ષમાં છું એક સ્ટુડન્ટ અને એક ટીચરનો બહુ પવિત્ર સંબંધ હોય છે અને આવી વસ્તુ થાય એની હું કડી નિંદા જ કરું છું તમારી ઇન્સ્ટિટ્યુટ બદનામ થઈને તમે ઇન્સ્ટિટ્યુટ હતી સો ટકા નોંધાવીશું જો એમને સબક શીખવાડવા માટે જે કરવું પડશે બધું જ કરીશું પરિચય ભાઈ ચોક્સી

તમને કઈ રીતથી ખબર એ સાંજે અમારે આવી ટ્યુશનથી ઘરે પછી એની મમ્મીને ફોન કરે અને મમ્મી હતી નહીં કરે એટલે આવ્યા પછી એને મમ્મી મમ્મીને ફોન કરીને એના મમ્મીના અમાર પર ફોન આવ્યો એટલે પછી એની મમ્મીને કીધું કે મમ્મી મારી સાથે આવું થયું છે એટલે પછી અમને ખબર રાતે પડી દીકરીની શું શું દીકરીની તેર વર્ષ શું કહેશો આ પ્રકારે જ્યારે તમે વિશ્વાસ મૂકીને ક્લાસમાં એ જ કહે છે એટલા જ માટે જ અમે સવારે પછી ગયું કે ગયા અને ક્લાસમાં તો એ કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે એવું છે બધું એક્સેપ્ટ કરે છે હવે એ રીતે વાત થઈ છે અમારી

આ પોલીસ એ કરે અને અમે તો કીધું છે કે અમે એમને સબક શીખવાડું જો ફરી કોઈ આવી છોકરી સાથે ફરી કોઈ વાર આવું ના થઈ શકે ના એકલી જ હતી એકલી જ છોકરી હતી ને સર હતા એમાં એક્સ્ટ્રા ક્લાસીસમાં હતા એટલે એ ઓફિસમાં બેસાડીને આવું થયું છે એને हेडलाइन न्यूज़ बिंदास बेदर